મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું ફરસી પૂરી. તો ફરસી પૂરી બનાવવા માટે મેં 2 વાટકી ઘઉંનો લોટ લીધો. પછી એ જ વાટકીથી મેં અડધી વાટકી સોજી લીધી. પછી અંદર મેં 1 ચમચી મરચું એડ કર્યું, અડધી ચમચી જેટલી હળદર એડ કરી અને 1 ચમચી ધાણા જીરું એડ કર્યું અને 1 ચમચી મીઠું એડ કર્યું અને થોડો અજમો લીધો, એને બે હાથેથી મસળી અને એને અંદર એડ કર્યું અને થોડી કસૂરી મેથી લીધી, એને પણ અંદર એડ કરી અને અંદર મોયણ માટે લગભગ મેં 4 ચમચી જેટલું તેલ એડ કર્યું. પછી મેં અંદર બધું જ મિક્સ કરી અને હાથેથી બધું જ મસળી નાખ્યું. પછી હાથેથી મેં જોયું તો આપણું મોયણ બરોબર જ હતું, એટલે લોટની મુઠ્ઠી વળાતી હતી સરસ. પછી મેં એને થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધી લીધો. લોટ આપણે થોડો કડક રાખવાનો, બહુ ઢીલો લોટ નહીં બાંધવાનો. હવે લોટ બંધાઈ ગયો. બસ આ રીતનો આપણે લોટ બાંધવાનો. પછી મેં એને ઢાંકી અને લગભગ 10 મિનિટ જેટલું રાખ્યું. પછી 10 મિનિટ થઈ ગઈ, પછી જોયું તો સરસ આપણી સોજી ફૂલી ગઈ હતી અને લોટ પણ સરસ થઈ ગયો હતો. પછી અંદરથી મેં એક લોયો લીધો અને એને પાટલી પર રાખી અને થોડું આજુબાજુ થોડું તેલ લગાવી અને એને વણી લીધી. એને પાતળી પાતળી આપણે વણી લેવાની. સરસ મેં પાતળી પાતળી એને રોટલીની જેમ વણી લીધી. પછી એક કાંટાવાળી ચમચી લીધી અને એનાથી મેં કાણા પાડ્યા. પછી એક ગ્લાસ લીધું અને ગ્લાસથી મેં પૂરી શેપ બધાની પાડી લીધી ગોળ ગોળ. સરસ મસ્ત ગોળ ગોળ પૂરી આપણી બની ગઈ. પછી મેં એક વાસણમાં લઈ લીધી. એવી રીતે મેં બધી જ પૂરી બનાવી લીધી. પછી તેલ જોયું અને તેલની અંદર થોડું નાખ્યું તો સરસ તેલ થઈ ગયું હતું. પછી મેં પૂરી એડ કરી.
આપણે પૂરી તળીને ઉપર આવે પછી જ એને આપણે ઊંધી કરવાની, ત્યાં સુધી એને ઊંધી નહીં કરવાની. હવે ઉપર આવી એટલે મેં એને ઊંધી કરી. હવે સરસ આપણે ઉપર નીચે કરી અને એને ક્રિસ્પી જેવી સરસ આપણે તળી લેવાની. હવે સરસ ક્રિસ્પી થઈ ગઈ પછી મેં એને તેલમાંથી કાઢી લીધી. એ રીતે મેં બધી જ પૂરી તળી લીધી. સરસ પૂરી તળાઈ ગઈ આપણી અને કેટલી સરસ ક્રિસ્પી થઈ ગઈ. તો મેં હાથેથી તોડીને તમને બતાવી, તો સરસ ક્રિસ્પી બની છે. આ પૂરી આપણે ચાના નાસ્તા જોડે ખાવામાં બહુ સરસ લાગે છે, એટલે બધા ટ્રાય કરજો. આવજો.